Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો. હું બી મજામાં છું. સવારનો ચા નાસ્તો થઈ ગયો છે. હેતાંશી ને મિર્ચીતા ચા પીવે છે. Hi hi Misu, good morning, જય ગોગા.
જય ગોગા.
એન્ડ હેતુ કરી રહી છે. ઓહો, રહોડાની ઉપર ચડીને આજ તો સાફ સફાઈ ચાલી રહી છે જોરો શોરોથી. આઠ, ગુડ મોર્નિંગ. આજ તો બગડ્યા છે. હેલો, ગુડ મોર્નિંગ, જય ગોગા. હા, ચકલા તો બંધ કરો, ભમ ભમાઈને પોણી જવા દો. મફત આવે છે? મીટર જે દાડ આવી જાય ને ત્યાં ખબર પડે, બિલ આવે પછી. તો ચલો, આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ.
વટવાના ડોન જો હંતાઈ ગયા. ઓ મેડમ, હાય.
હાય.
આજ તો ક્લિપ લેવાની જ ભૂલી ગઈ. વટવાના ડોન આવીને અડધો દિવસ રહી ગયા પણ ક્લિપ જ ના લીધી.
એ તો સચિનભાઈ ના હતા એટલે એ તો સચિનભાઈને યાદ આવશે ને એટલે કહેશે જ.
આવો, શું ચાલે?
બસ આવું ના આવું, તમારે જેવું નહીં.
મોજે દરિયા, સમાર જેવું નહીં એટલું સારું.
શું મોજે દરિયા? કઈ મોજે દરિયા નહીં. મોજે દરિયા હોત અહીંયા હોત, ચાય હોત,
ઓહો,
ચાય ફરતા હોત.
જલસા છે એટલે તમારા ઘરે આયા.
એ તો એક્ટિવેટર એક લઈ લેજે.
જલસા છે એટલે તમારા ઘરે આયા.
સારું કહેવાય. તમે તમારા ઘર ના આવો, તમને ટાઈમ ના હોય.
આઈને કઈ પ્રૂફ બતાવ.
ના, એ તો એ તો કામથી આયા હતા. હા, કે સ્પેશિયલ મારા ઘરે નતા આયા.
કામથી નથી આવી.
ના
કામથી નથી આવી, સ્પેશિયલ મળવા જ આવી હતી.
ના ભાઈ ના, સ્પેશિયલ નતા આયા.
ખોટી વાત નહીં.
ખોટી વાત નહીં કરવાની. હવે તમે આવો તો કેવાય કે હા, સ્પેશિયલ મારા ઘરે આયા તમે.
આવીશું, ઓર્ડર આપો એટલે આવીએ.
આ ઓર્ડર આટલો મોટો તો ઓર્ડર છે.
ઓગણીસે આવીશું.
તો ફ્રેન્ડ્સ, આજે આવી ગયા છે હેતુ બ્યુટી કેર સલૂન પર, જે તમે લોકો ઘણા ટાઈમથી કોમેન્ટ કરી રહ્યા હતા કે તમારું સલૂન બતાવો, સલૂન બતાવો. સો આજે તમને બતાવી રહ્યા છે હેતુ બ્યુટી કેર સલૂન. તો જુઓ કેવું છે અમારું સલૂન.
તો ગાઈસ, આજના વ્લોગમાં મેં તમને મારું સલૂન બતાવ્યું, કેવું લાગ્યું ને એ કોમેન્ટ જરૂરથી કરજો કે સલૂન તમને કેવું લાગ્યું.
સો ફ્રેન્ડ્સ, અત્યારે હવે આજે જમવાનું
બગાસા આવી રહ્યા છે.
આજે ઘેર નહીં ખાવાનું, કારણ કે હેતુ ફ્રી નથી. સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર જમવા માટે. હવે ક્યાં જમવા જઈએ તો નક્કી નહીં. ગોટુ, ક્યાં જવાનું જમવા?
ગોટું તો મને શું કહે કે હું તમ તું મને જે ખવડાય ને ખાઈ લઈશ, અને બહાર જઈને એની ફરમાઈશ પૂરી નહીં થતી.
એવું
મને આ ખાવું છે મમ્મી, મને આ ખાવું છે.
તારે શું ખાવું એ તો કે મમ્મી તો ગોડી એવું ખાવા તો ના પાડે ગંધાતી
પાઈ શું કે, પાઈ શું કે તું ખવડાય તો હું એક ખાઈ લઈ.
ગંધાતી.
હાય ટકી,
હાય હાય. સો ફ્રેન્ડ, જઈએ ક્યાં જઈશું એ નક્કી નહીં, ત્યાં જઈને તમને બતાવીએ, તો વ્લોગમાં બન્યા રહો.
ક્યાં જઈએ તમને બતાવીશું. અને આજ
સો ફ્રેન્ડ્સ, અમે લોકો પહોંચી ગયા હતા ડીમાર્ટની બાજુમાં જે ખાઉ ગલી છે ત્યાં, અને મેં મારું મનપસંદ પનીર ચીલી મંગાવી લીધું અને હેતુનું મનપસંદ બોમ્બે ભેળ. તો ચલો હવે ખાઈએ. અને ગોટું જુઓ, એને ગોળો ખાવો તો તો ગોળો ખાવા માટે લઈને આવી ગયા છે. તો જો કેવી મજાની ખાય છે, આઠ જલસા પડી ગયા. આવું કર્યું, લે લે આયરી લે, પતી ગયું.
શું થયું મીસુ? આમ આમ કરજે. સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે અગિયાર અને અગિયાર વાગે because તમારા માટે ટાઈમ મળી ગયો છે અને હું વાંચવા જઈ રહી છું તમારા માટે કોમેન્ટ, જે તમને બધાને બહુ ગમે છે. તો ચાલો ફટાફટ ટાઈમ વેસ્ટ કર્યા વિના કોમેન્ટ વાંચી લઈએ છીએ. તો ફર્સ્ટ કોમેન્ટ છે અંજલિની, નાઇસ વિલોગ, વન્ડરફુલ વિલોગ છે, તમ સેમ તમારા જેવો જ છે. મીસુ હાઈ બોલે તો મને બહુ ગમે છે. કેમ છો હેતુબેન, સચિનભાઈ? જય ગોગા મહારાજ. તમે ખૂબ આગળ વધો એવી પ્રાર્થના કરું છું એન્ડ કરીશ. Thank you so much. અમે બધા મજામાં જ છે, તમે મજામાં છો?
તો નેક્સ્ટ કોમેન્ટ છે કોઈક યુઝરની, જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ. નેક્સ્ટ કોમેન્ટ છે ઉમંગ ઠાકોરની, જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ. નેક્સ્ટ છે વિશ્વા પટેલની, જય ગોગા મહારાજ, જય ગોગા મગવા Goga Maharaj. Full family so good, thank you so much. Ritu સોનારાની comment છે, જોરદાર vlog, thank you so much. Bhumi પ્રજાપતિની comment છે, મીશુ કુકુને જોઈને તો બહુ ખુશ થઈ ગઈ છે, જય ગોગા મહારાજ. રમેણમાં બહુ મજા આવે. હા, બહુ મજા આવે. સિંગર સારો હોય ને તો એટલી મજા આવી જાય ને કે સાંભળવાને આખી રાત ક્યાં નીકળી જાય ને ખબર જ ના પડે. વિશ્વા પટેલની બીજી એક કોમેન્ટ છે કે મસ્ત લાગો છો હેતુદી, thank you. દેવાંશીની કોમેન્ટ છે કે amazing vlog, thank you so much. Vishwa પટેલની કોમેન્ટ છે, માતાજીના જાતરમાં બહુ મને ગમે છે, મેં બે ત્રણ વાર અમારી હતી તો મેલડી માના હતા અમારે. Okay. Vishwa Patel nice vlog. Thakkar Heli nice vlog, thank you so much. Vishwa પટેલની કોમેન્ટ છે, મીશુ મસ્ત ડાન્સ કરે છે, so cute baby, thank you. Grishma Patel, બહુ દિવસે અમારામાં કોમેન્ટ આવી છે ગ્રીષ્મા પટેલની, જય ગોગા મહારાજ. લોંગ ટાઈમ પછી હું આ વિલોગ જોઉં છું, મીશુ દીકુ બહુ યાદ આવે છે, thank you so much. Mishu Diku યાદ આવે છે તો અને લોગ જોતા રહો, કોમેન્ટ કરતા રહો, કેમ નથી જોતા? કાલે કોલ કરીશ તમને. શ્રી કુળદેવીની કૃપાની જ કોમેન્ટ છે, જય ગોગા મહારાજ, જય શ્રી કૃષ્ણ, બહુ મજા આવી લોગમાં, thank you so much. પછી યુશ યુઝરની કોમેન્ટ છે કે નાઇસ વિલોગ સચિનભાઈ, હેતુદી, મહાદેવ તમને ખૂબ આગળ વધારે, તમારા વિલોગ જોવાની બહુ મજા આવે છે. કેમ છો હેતુદેન, સચિનભાઈ અને મિશિતા શું કરે છે? જય ગોગા મહારાજ. બધા મજામાં છો? જય ગોગા મહારાજ. પછી નેક્સ્ટ કોમેન્ટ છે યુઝર કોક છે, જય ગોગા મહારાજ, નાઇસ વિલોગ હેતુદી, thank you so much. Vanita પ્રજાપતિની comment છે, nice vlog, thank you so much. Umang ઠાકોરની comment છે, બહુ મસ્ત વિલોગ છે હેતુદી, thank you. પછી વિશ્વ પટેલની એક કોમેન્ટ છે, તમે આંટી કીધું ને આવી જાઓ એટલે આવી ગયું, thanks, thank you.
Thank you.
So guys, comment મેં રીડ કરી દીધી છે અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ. ત્યાં સુધી હેતાંશી,
Thank you for you.
તો મળીએ નવા વ્લોગ સાથે.